ચાણસ્મા સૂર્ય ગેસ્ટ હાઉસમાં દેહ વ્યાપારનો મોટો ભાંડાફોડ. ત્રણ રૂપસુંદરીઓના વિડીયો સામે આવતા ચકચાર, સ્થાનિકોમાં રોષ, પોલીસની કાર્યવાહી ઉપર સવાલ. ચાણસ્મા તાલુકામાં ગેરકાયદેસર દેહ વ્યાપારનો મોટો પર્દાફાશ થયો છે. ચાણસ્માથી હારી જતા રસ્તા પર આવેલ સૂર્ય ગેસ્ટ હાઉસની અંદર લાંબા સમયથી દેહ વ્યાપાર ચાલતો હોવાની માહિતી મળતા પત્રકારોએ સ્થળ પર તપાસ કરી હતી. તપાસ દરમિયાન અંદરથી ત્રણ રૂપસુંદરીઓના વિડીયો સામે આવતા ચકચાર મચી છે. ગેસ્ટ હાઉસના કાઉન્ટર પર બેઠેલા વ્યક્તિએ પત્રકારને ગ્રાહક માની લીધો હતો, પરંતુ પત્રકાર દ્વારા વિડીયો શૂટ થતાં અંદર ચાલતો ગેરકાયદેસર કારોબાર ખુલ્લો પડી ગયો. તે વ્યાપાર ચલાવતા લોકો મહારાષ્ટ્રના હોવાનું બહાર આવ્યું છે અને તેઓ આ વિસ્તારને કેન્દ્ર બનાવીને દેહ વ્યાપાર ચલાવતા હોવાની ચર્ચા ચાલી રહી છે. ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરતા પીઆઈ હાજર ન હોવાથી ફોન પર જ વાતચીત થઈ. દેહ વ્યાપારના પુરાવા હોવા છતાં તાત્કાલિક કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યા છે કે ગેરકાયદેસર કારોબાર ચાલતો હોવા છતાં તંત્ર આંખ આડા કાન શા માટે કરે છે? શું પોલીસની નજર સામે ચાલતા આવા દેહ વ્યાપાર માટે કોઈ છુપો આશરો આપવામાં આવ્યો છે? ચાણસ્માના રહેવાસીઓએ સ્પષ્ટ માંગણી કરી છે કે આવા ગંદા ધંધા ઉપર તાત્કાલિક કડક પગલાં લેવાય અને ગેસ્ટ હાઉસ સીલ કરી દઈ જવાબદાર લોકોને કાયદેસર સજા થાય, નહીંતર લોકોનો ગુસ્સો વધુ ઉગ્ર બની શકે છે. Mitesh Dave, Patan crime news, Chanasma.